નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરની જુદી જુદી જાહેર જગ્યાઓએ તથા ગોત્રી અક્ષર પબ્લિક સ્કૂલ ખાતે પોસ્ટરો તથા બેનર્સ થકી જાહેર જનતા તથા સ્કૂલના બાળકોમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુક્કલથી થતા નુકસાન અંગે અવેરેનેસ લાવવા પ્રોગ્રામ કરતી વડોદરા શહેર એસઓજી આગામી તા 14 જાન્યુઆરી 2025ના રોજ મકરસંક્રાંતિ તહેવારની ઉજવણી થનાર, તે અનુસંધાને માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર સાહેબ દ્વારા વડોદરા શહેર વિસ્તારમાં ચાઇનીઝ લોન્ચર, ચાઇનીઝ તુક્કલ, ચાઇનીઝ લેન્ટર્ન તથા ચાઇનીઝ દોરીના જથ્થાબંધ વેપાર તથા આયાત કરી ખરીદ, વેચાણ, સંગ્રહ અને વપરાશ કે ઉપયોગ કરવા ઉપર, ઉડાડવા ઉપર પ્રતિબંધ ફરમાવેલ હોય અને આવા ચાઇનીઝ દોરાથી રાહદારીઓ અને પશુ પક્ષીને થતા ગંભીર નુકસાન કે જાનહાનિને અટકાવવા સારું અને અંકુશ મેળવવા સારું માનનીય પોલીસ કમિશનર સાહેબ દ્વારા જાહેરનામું જાહેર કરી ચાઇનીઝ દોરા તથા ચાઇનીઝ લોન્ચર, સ્કાય લેન્ટર્નના ઉપયોગને અટકાવવા સારું આપેલ સૂચના અને માર્ગદર્શન આધારે એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર એસડી રાતડા સાહેબની સૂચના આધારે વડોદરા શહેરના નરહરી સર્કલ, કમાટીબાગ, કાલાઘોડા સર્કલ, મહારાણી શાંતાદેવી દાંડિયા બજાર સર્કલ ખાતે એસઓજી ટીમ દ્વારા મકરસંક્રાંતિમાં લોકો દ્વારા ઉપયોગમાં લેવાતા ચાઇનીઝ તુક્કલ તથા ચાઇનીઝ દોરીથી વાહન ચાલકો તથા પશુ પક્ષીને થતી ગંભીર ઈજાઓ અંગેના પોસ્ટરો તથા બેનર્સ થકી ચાઇનીઝ દોરાથી સાવધાન રહેવા માટે તથા ચાઇનીઝ દોરાથી થતા નુકસાન અંગે લોકોમાં અવેરનેસ લાવવાનો પ્રયત્ન કરવામાં આવેલ છે. સાથોસાથ ગોત્રી વિસ્તારમાં આવેલ અક્ષર પબ્લિક સ્કૂલ ખાતે પણ મકરસંક્રાંતિના તહેવારના પોસ્ટરો તથા બેનર્સ થકી ચાઇનીઝ દોરાથી સાવધાન રહેવા માટે તથા ચાઇનીઝ દોરાથી થતા નુકસાન અંગે બાળકો સાથે અવેરનેસ પ્રોગ્રામ કરી તેનો ઉપયોગ ન કરવા સમજ કરવામાં આવી. વધુમાં માનનીય પોલીસ કમિશનર શ્રી સાહેબ દ્વારા ચાઇનીઝ તુક્કલો, ચાઇનીઝ દોરા, ચાઇનીઝ લોન્ચરના ખરીદ, વેચાણ તથા ઉપયોગ ઉપર અંકુશ લાવવા સારું જાહેરનામું બહાર પાડવામાં આવેલ અને ચાઇનીઝ તુક્કલો, ચાઇનીઝ દોરા, ચાઇનીઝ લોન્ચરના વેચાણ કરતા વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા મળેલ સૂચના આધારે વડોદરા શહેર પોલીસ દ્વારા ચાઇનીઝ દોરી રીલ નંગ 1144 કુલ કિંગ 6,29,000 રૂપિયા તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંગ 7.60400ના મુદ્દામાલ સાથે ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા કુલ 9 આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. તેમજ ચાઇનીઝ તુક્કલ નંગ 1190 કુલ કિંગ 29,225 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંગ 94,225ના મુદ્દામાલ સાથે ચાઇનીઝ તુક્કલના વેચાણ કરતા કુલ 3 આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન, વડોદરા.